Lathi ના ગાગડિયા નદી પરનો અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. સમગ્ર જગ્યા ઉપર પાણી પાણી થઈ જતા લોકો અને સાથે ખેડૂતો આનંદિત થયા છે. Lathi ના ગાગડીયો નદી પરનો અદ્ભુત આકાશી નજારો જોવા મળી રહ્યો છે. આઝાદી બાદ જળક્રાંતિનું વિરલ દ્રશ્ય ડ્રોન કેમેરામાં કેદ થયેલું છે. ચેકડેમો પાણીથી છલકાયા હોવાના અદ્ભુત વિડીયો સામે આવેલા છે. ગાગડીયો નદી પરનો આકાશી નજારો સામે આવેલો છે. લાઠીથી liliya સુધીના પાંત્રીસ કિલોમીટરમાં પટ્ટામાં ત્રીસ ચેકડેમ છલકાયેલા છે. ડેમોમાં પંદરસો કરોડ લીટર પાણી ભરાયેલું છે. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા દ્વારા જળસંચયના કામો કરાયેલા છે. નિર્જીવ થયેલ ગાગડીયો નદી ત્રણસો ફૂટ પહોળાઈ અને દસ ફૂટ ઊંડી ઉતારવામાં આવેલી છે. પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયાએ જણાવેલું હતું કે સમગ્ર દેશ માટે લાઠીનું દુધાળા રોલ મોડેલ બનેલું છે. babra ના હરસુરપુર દેવળિયાથી liliya ના બોડિયા ગામ સુધી ત્રીસ ચેકડેમ બનાવાયેલા છે.
જે આજે સિત્તેર વર્ષમાં પહેલી વાર કદાચ આ આ બોડિયા ગામમાં ડેમ બન્યો છે અને અત્યારે પાણી છલકીને જાય છે. આ આ આજ સરકારની અને તંત્રની ઈચ્છા શક્તિથી આ પહેલી વાર સિત્તેર વર્ષમાં કામ થયું છે અને અમને આનંદ છે કે સરકાર આમાં પોઝિટિવ છે. આખા ગુજરાતને અને આખા ભારતને આ મોડેલ કામ લાગશે.
amreli જિલ્લાના લાઠી liliya તાલુકામાં રાજ્ય સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત પ્રયાસથી ગાગડીયો નદીના ચોપન કિલોમીટરની લંબાઈના પટને ઊંડું ઉતારવું અને ચેકડેમોની હારમાળા દ્વારા જળસંચયનું ખૂબ ઉત્તમ કામ થઈ રહ્યું છે. liliya તાલુકાના ભેસાણ અને બોડિયા ગામે પ્રથમ વખત જ છ કરોડના ખર્ચે બનેલા બંને ચેકડેમો આજે છલોછલ પૂર્ણ રીતે ભરાયા છે. આ વિસ્તારના લોકો માટે નવી આશા જન્મી છે. જળક્રાંતિના આ કામ થકી આ વિસ્તારના રહીશો, ખેડૂતોના માટે ખૂબ મોટું કામ થઈ રહ્યું છે. પાણીના તળ ઊંચા આવશે અને ભવિષ્યમાં આ પાણીના કારણે ખેડૂતોના જીવનની અંદર એક નવો સૂર્યોદય થશે એવો ચોક્કસ મને ભરોસો છે.